LILUDI DHARTI યુટ્યુબ ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આ વર્ષે પુષ્કળ પ્રમાણમાં મરચીના વાવેતર થાય છે, ત્યારે ઘણા બધા નવા ખેડૂતો પણ આ વર્ષે મરચીના વાવેતરમાં જોડાય છે, મરચી વાવવા પ્રેરણા છે. ત્યારે મરચીનું આદર્શ ધરું ઉછેર કેવી રીતે કરાય, કઈ રીતે ખૂબ સરસ મજાનો તંદુરસ્ત રોપ મેળવી શકાય અને સારો ઉગાવો લઈ શકાય, એના વિશેની વાત આજે આપણા પ્રગતિશીલ ખેડૂત મિત્ર પાસેથી જાણવી છે અને મરચીના ધરું ઉછેરની તમામ બાબતોની ચર્ચા કરવી છે. તો ખાસ આ વિડીયોને અંત સુધી જોજો. સૌપ્રથમ અમારા ખેડૂત મિત્રોને આપનો પૂરેપૂરો પરિચય આપો.
મારું નામ ચિરાગભાઈ અદવાણી છે, ગામ પાટીદળ.
બરાબર
મોબાઈલ નંબર પંચાણું આઠ પાસઠ દસ બે છોતેર.
બરાબર. ચિરાગભાઈ, આપણે મરચીની ખેતી કેટલા વર્ષથી કરો છો?
પાંચ વર્ષ થયા.
પાંચ વર્ષ થઈ ગયા. અને આ વખતે મરચીનું કેટલા વીઘામાં વાવેતર કરવાના છો?
આપણે પાંચ વીઘામાં વાવેતર કરવાનું અને મલ્ચિંગની અંદર.
પાંચ વીઘાનું વાવેતર કર્યું છે મલ્ચિંગની અંદર. અત્યારે આપણે અહીંયા જે બાજુમાં જોઈ રહ્યા છીએ, પાળા ચડી ગયા છે અને મલ્ચિંગ ઢકાઈ ગયું છે, તો આ પાંચ વીઘાનું મલ્ચિંગ કર્યું છે, બરાબર ને?
હા,
આ પાંચ વીઘાનું વાવેતર કરવા માટે આપણે કેટલી પડીકી રોપનો છંટકાવ કર્યો છે?
અઠ્યાવીસ પડીકીનું વાવેતર કરેલું છે.
અઠ્યાવીસ પડીકી વાવી છે. અને કઈ વેરાયટી આ વખતે વાવવાના છે?
સાનિયા રેગ્યુલર.
સાનિયા, આપણું રેગ્યુલર, બરાબર ને? બરાબર. તો આ સાનિયાનો તમે રોપ નાખો તો પહેલેથી અમારા ખેડૂત મિત્રોને જણાવો કે એની તમે જમીનની તૈયારી કેવી રીતે કરી?
હમ આપણે તો પહેલાં ખેડ કરી, દાંતી રાપ કરી, સમાર મારી, લાહી જમીન કરી, ઢેફા બેફા ભાંગી નાખી અને પછી એના ક્યારા બાંધી એને ઓરવી દેવાનું, જેથી ખંડનો બિયાવો બધો ઉગી જાય.
બરાબર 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 છે.
પછી એકવાર હાથે રાપ ફેરવી, આછી રાપ, અને પછી એને આપણે છાણિયું ખાતર કે પૂખી દઈ કે ગળી ગયેલું સડી ગયેલું છે એ એનાથી ઓછું આપણે બે ઉત્પન્ન થાય, સમજી?
હમ સડી ગયેલું, બરાબર છે બરાબર છે.
એટલે એટલા એ ગળી પછી ડીએપી એનપી છે, પછી એ નાખ્યું છે અને આપણે સલ્ફર આવે એંસી ટકા, સાઇનજી છે અઠ્ઠાણું ટકા હ્યુમિક છે, એ બધું મિશ્રણ કરી અને આપણે આપેલું છે.
હા હા બરાબર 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 બરાબર. આ તમામ વસ્તુઓ નાખી છે.
અને તે પછી આ તમામ વસ્તુ નાખેલી છે. અને તે પછી આપણે બી આપેલું વાવેલું છે. જે મરચીનું બી છે એને આપણે માણસો દ્વારા હાથે વવડાવેલ છે.
બરાબર. કઈ રીતે વવડાવ્યું? લાઈનો કરીને વવડાવ્યું કે છાંટી દીધું?
હા, આડી લાઈનું કરીને, આડી લાઈન કરીને એક એક બી મોકલાવેલા છે, જેથી કરીને હા જેથી કરીને શું છે કે આપણે બીમાં જ્યારે ઉપાડવા ટાઈમે રોપ છે ને જે એ તૂટવાનો પ્રશ્ન ઓછો રહે અને મૂળિયાના વિકાસ કરવા માટે એને જગ્યા પૂરતી મળી રહે.
બરાબર. એક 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 હમ હમ બરાબર બરાબર. કે સિંગલ સિંગલ બીજ રોપ્યું હોય તો એક તો બે બી વચ્ચેનું જે અંતર છે,
બેથી ત્રણ આંગળનું જગ્યા હોય તો એને મૂળનો વિકાસ કરવાની જગ્યા મળે અને બીજા નંબરમાં ઝડપથી રોપનો વિકાસ થાય
બરાબર બરાબર બરાબર. એને વિકાસવાની જગ્યા મળે તો એનો વિકાસ થશે, બરાબર ને?
તો વિકાસ થાય. ઓકે.
અને આપણે આ પદ્ધતિથી રોપ વાવ્યો છે, બી વાવ્યા છે, તો કેટલા દિવસમાં અત્યારે આપણને કદાચ કેમેરામાં દેખાય છે તો આ સરસ મજાનો રોપ દેખાય છે.
હમ
આ રોપ કેટલા દિવસમાં તમને ઉગીને બહાર આવી ગયો હતો?
છ દિવસે, છઠ્ઠા દિવસે, હા, છઠ્ઠા ખૂબ સરસ
છઠ્ઠા દિવસે તમને રોપ દેખાવા માંડ્યો હતો. ખૂબ સરસ. બરાબર. આ સરસ મજાની વાવેતર પદ્ધતિથી છઠ્ઠા દિવસે મરચીનો રોપ દેખાવા માંડ્યો હતો.
દેખાવાનું
સામાન્ય રીતે તમે જુઓ ને તો સાતમા કે આઠમા દિવસે થોડુંક પ્રોબ્લેમેટિક હોય તો નવમા દિવસથી મરચીનો રોપ દેખાતો હોય, પણ આપણે છઠ્ઠા દિવસથી દેખાઈ ગયો, ખૂબ સારી બાબત કહેવાય.
દેખાય.
હવે આ મરચીનો રોપ દેખાવા માંડ્યો છે. ઘણા બધા ખેડૂત મિત્રોએ રોપ નાખી દીધો છે અને એમને દેખાવા માંડ્યો છે. તો હવે પછી શું આપણે ટ્રીટમેન્ટ કરવી કે જેથી ખૂબ સારું એનો વિકાસ કરી શકાય, મૂળનો સારો વિકાસ થાય, એના વિશે થોડી વાત કરીએ. તો ગયા વર્ષનો જો તો તમે સિનારીઓ જોયો, ગયા વર્ષની આપણે વાત કરી તો ઘણા બધા ખેડૂત મિત્રોને મરચીનો રોપ ફેલ થયો હતો, બરાબર ને ચિરાગભાઈ?
હા,
મરચીનો રોપ પીળો પડતો હતો, પાછો પડતો જતો હતો, ઉતરતો જતો હતો, વિકાસ નહોતો પકડતો.
ઉતરતો જતો હતો. ઘણાને હા ઘણાને પાંદડા ખરીને સુકાઈ જતો હતો રોપ.
બરાબર છે, હા બરાબર છે કે વાંદરા કરીને સુકાઈ જાય, આપણને જોઈએ એવો રોપ ગયા વર્ષે મળ્યો નહોતો.
એ વધારે વરસાદને કારણે એ પ્રશ્ન બનતા હતા, મળ્યો નથી,
આ પ્રશ્નથી બચી શકાય એના માટે આગોતરા પગલાં શું લેવા એના વિશે થોડી વાત કરવી. ખાસ કરીને મરચીના પાકની જ્યારે વાત કરીએ, આપણે ધરું નાખ્યું છે, આ ધરુમાં જો મૂળ તંત્રનો ખૂબ સારો વિકાસ થયો હોય તો એ પાણી અને પોષક તત્વોનો ખૂબ સારા પ્રમાણમાં ઉપાડ કરે છે અને પાણી અને પોષક તત્વોનો જેટલો સારો ઉપાડ કરશે એટલો તંદુરસ્ત છોડ તમને મળશે. જ્યારે તમારો છોડ તંદુરસ્ત થશે ત્યારે એને કોઈ પણ પ્રકારનો રોગ, જમીનજન્ય ફૂગ લાગવા દેશે નહીં, એટેક કરશે નહીં. જમીનજન્ય ફૂગની વાત કરીએ તો પિથિયમ અને ફાઇટોપ્થોરા નામની જે ફૂગ છે, કોઈ પણ શાકભાજીનો રોપ નાખો તો એના રોપના નર્સરીના વિસ્તારમાં ખૂબ ઝડપથી લાગી જતી હોય અને મૂળનો મૂળ તંત્રને ખતમ કરી દે, મૂળ વાટે છોડમાં આગળ વધે, છોડ પીળો પડે અને છોડ સુકાઈ જાય.
સુકાઈ જાય
મૂળ તંત્રનો વિકાસ થાય ને સાથે સાથે ફૂગ લાગે નહીં એના માટે સ્ટાર પ્રોટેક્ટ અને વામ, કે જેની અંદર અલગ અલગ પ્રકારના ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ, બેસિલસ, મેટારાઇઝમ, માઇક્રોરાઇઝા અલગ અલગ પ્રકારના જીવતા જીવડા નાખ્યા છે. એટલે કે ખેડૂત મિત્રો જેને બેક્ટેરિયા કહે છે, આ બેક્ટેરિયા આ પ્રોડક્ટની અંદર નાખ્યા છે.
બેક્ટેરિયા.
અઢીસો ગ્રામ પ્રતિ એકરનું માપ છે. જ્યારે આપણે રોપમાં ઉપયોગ કરતા હોય ત્યારે કદાચ પચાસ પડીકીનો રોપ હોય તો પા વીઘા જેવો એરિયા થતો હોય તો એ પ્રમાણે એનો ભાગ પાડી લેવાનો છે, અડધું, હા બસ
અડધું પેકેટ કે એને થોડુંક ઓછું, કે જે વધારે હોય તો એને થોડુંક વધારે નાખવું પડે, એ રીતનું કોઠા સૂઝ પ્રમાણે નાખવું.
બરાબર છે. એ રીતે આપણી કોઠા સુધી ભાગ પાડીને આ મરચીના રોપમાં પીએચ સાથે આપી દેવાનો છે. ફાયદો શું થશે? ફાયદો એવો થશે કે જ્યાં પિથિયમ અને ફાઇટોપ્થોરા નામની ફૂગ મૂળમાં લાગતી હોય એને મૂળમાં લાગવા દેશે નહીં, મૂળને એકદમ ચોખ્ખા રાખશે. સાથે જ જ્યારે માઇકોરાઇઝા ભેગું નાખો છો ત્યારે તંતુ મૂળનો ખૂબ સારો વિકાસ કરી દેશે. આ બે બાબતો મરચીના રોપને શરૂઆતથી જ ઉપાડવામાં, એનો સારો વિકાસ કરવામાં મોટામાં મોટો ચાવીરૂપ ફાયદો, ચાવીરૂપ મુદ્દો બની જાય છે. ત્યારે ખાસ કરીને સ્ટાર પ્રોટેક્ટ અને વામ મરચીના કે કોઈ પણ શાકભાજીનો રોપ કર્યો હોય તો રોપ જ્યારે બે કે ચાર પાંદડા દેખાવા માંડે ત્યારે એનો ઉપયોગ પાણી સાથે કરી લેવાનો છે. સાથે કોઈ પણ પ્રકારનું કેમિકલ વાપરવાનું નથી, ખાતર કે દવા કાંઈ નહીં.
આપને આ વિડીયો, આ વાત, આ માહિતી સારી લાગી હોય, ઉપયોગી લાગી હોય તો દરેક ખેડૂત મિત્રો સુધી તમારા વોટ્સએપ ગ્રુપમાં આ વિડીયોને શેર કરજો કે જેથી જે જે નવા નવા ખેડૂતો આ વખતે મરચીની ખેતીમાં જોડાય છે એમને પણ આ માહિતી એમના મોબાઈલ સુધી મળી રહે. આપને કોઈ પણ પ્રકારની વધારે માહિતીની જરૂરિયાત હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.